ગિંગલ ગામની મુલાકાતે લેફ્ટનન્ટ ગવર્નર મનોજ સિન્હા, પાકિસ્તાની શેલિંગથી થયેલ નુકસાનની સમીક્ષા અને ગ્રામજનો સાથે સંવાદ કર્યો. જમ્મુ અને કાશ્મીરના લેફ્ટનન્ટ ગવર્નર મનોજ સિન્હાએ તાજેતરમાં ઉરી સેક્ટરના ગિંગલ ગામની મુલાકાત લીધી, જ્યાં પાકિસ્તાની શેલિંગના કારણે અનેક ઘરોને નુકસાન થયું હતું. આ મુલાકાત દરમિયાન તેમણે સ્થાનિક વાસીઓ સાથે સંલગ્ન થઈ તેમની સમસ્યાઓ સાંભળી અને તાત્કાલિક રાહત અને સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે જરૂરી પગલાં લેવા નિર્દેશ આપ્યા. મંત્રીએ આ અવસર પર જણાવ્યું કે અમે નાગરિકોની સુરક્ષા અને સુખાકારી માટે પ્રતિબદ્ધ છીએ. તાત્કાલિક રાહત અને પુનઃસ્થાપન માટે તમામ જરૂરી પગલાં લેવામાં આવશે. તેમણે જિલ્લા પ્રશાસનને આદેશ આપ્યો કે તેઓ પ્રભાવિત પરિવારોને તાત્કાલિક સહાય પૂરી પાડે અને તેમની સુરક્ષા સુનિશ્ચિત કરે. ગિંગલ ગામની મુલાકાત દરમિયાન મનોજ સિન્હાએ સ્થાનિક વાસીઓ સાથે વાતચીત કરી અને તેમને આશ્વાસન આપ્યું કે કેન્દ્ર અને રાજ્ય સરકાર તેમની આશા સાથે છે. તેમણે જણાવ્યું કે આ પ્રકારની ઘટનાઓથી નાગરિકોને મનોબળ પર અસર પડે છે, પરંતુ અમે તેમને પુનઃસ્થાપિત કરવા માટે પ્રતિબદ્ધ છીએ. આ મુલાકાત અને નિવેદનો એ દર્શાવે છે કે લેફ્ટનન્ટ ગવર્નર મનોજ સિન્હા નાગરિકોની સુરક્ષા અને સુખાકારી માટે ગંભીર છે અને તાત્કાલિક અને અસરકારક પગલાં લેવા માટે પ્રતિબદ્ધ છે. તેમણે આ ઘટના પછી રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર વચ્ચે વધુ સહયોગ અને સંકલન માટે આહવાન કર્યું.